અમદાવાદમાં ધોધમાર વરસાદ છે, તેજ પવન પણ ફૂંકાઈ રહ્યો છે. પરિણામે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની. અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. ચેતન, આપ કયા વિસ્તારમાં છો? ક્યાં ક્યાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની છે?
અમદાવાદમાં ગઈકાલે બપોરથી પડી રહેલા વરસાદ અને હાલમાં ફૂંકાઈ રહેલા પવનને કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પ્રકાશમાં આવી છે. એવી જ ઘટના અહીં હાલમાં સાબરમતી મેટ્રો સ્ટેશનની નીચે આ જે વૃક્ષ છે તે ધરાશાયી થઈ ગયું છે અને વૃક્ષ તૂટી અને રસ્તા ઉપર પડ્યું છે, પરંતુ હજી સુધી ફાયરનો કોઈ કાફલો અથવા તંત્ર દ્વારા તેમને હટાવવાની કોઈ તજવીજ હાથમાં ધરવામાં આવી નથી. આ વૃક્ષ રસ્તા ઉપર પડેલું હોવાને કારણે વાહન ચાલકોને પણ તકલીફ પડી રહી છે અને ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. સદનસીબે જ્યારે આ વૃક્ષ ધરાશાયી થયું ત્યારે નીચેથી કોઈ વાહન ચાલક પસાર થતો ન હોવાને કારણે પ્રાથમિક વિગત મળી છે તે અનુસાર કોઈ ઈજા થઈ નથી, પરંતુ આ વૃક્ષ જોખમી રીતે હાલમાં રસ્તા ઉપર પડ્યું છે. જો આને સમયસર નહીં હટાવવામાં આવે તો વાહન ચાલકોને તકલીફ પડશે અને ટ્રાફિકની સમસ્યા પણ થશે. આપ આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, હાલમાં જે કાર છે એક પછી એક પસાર થઈ રહી છે અને આ વૃક્ષ ધરાશાયી થતાં ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે, વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. હવે જોવું રહ્યું કે આ વૃક્ષ તંત્ર દ્વારા ક્યારે હટાવવામાં આવે, જેથી લઈને ટ્રાફિક ફરીથી પૂર્વવત શરૂ થઈ શકે. જી.